આજે વાત કરીશું કે ગોંડલમાં વહેલી સવારથી શું થયું હતું. આપણે જોયું કે જ્યારથી ગણેશ ગોંડલ દ્વારા Patidar નેતાઓને પડકાર આપવામાં આવ્યો હતો અને એ જ પડકારની જે ચેલેન્જ છે તેને સ્વીકારીને Patidar નેતાઓ આજે ગોંડલ પહોંચ્યા હતા ને એ બાદ અનેક એવી બબાલો થઈ હતી, ક્યાંક ગાડીઓના કાચ પણ તોડવામાં આવ્યા હતા. પરંતુ સવાલ એક એ જ છે કે આજે વહેલી સવારથી અને ખાસ કરીને આ વિવાદની શરૂઆત ક્યારથી થઈ હતી? નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gondal છેલ્લા ઘણા સમયથી વિવાદોનું ઘર રહ્યું છે. આપણે જોતા આવ્યા છે કે ગોંડલમાં એક બાદ એક અસામાજિક તત્વો બેફામ બનતા જાય છે અને અનેક એવા કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. અને ક્યાંક આ જ વાતને લઈને સુરતની અંદર Patidar નેતાઓ એટલે કે Jeegeesha Patel, alpesh kathiriya, મેહુલ બોઘરા, તેની સાથે વરુણ પટેલ લોકો દ્વારા એક સભા બોલાવવામાં આવી હતી, એક મિટિંગ કરવામાં આવી હતી ને આની જ અંદર ગણેશ ગોંડલ ઉપર ક્યાંક પ્રહાર કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને ગોંડલમાં જે કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે એ મુજબની તે લોકો દ્વારા વાત કરવામાં આવી હતી. પરંતુ એ બાદ તરત જ ગણેશ ગોંડલ દ્વારા ગોંડલના જ સુલતાનપુરમાં એક જન આક્રોશ સભા છે તેને કરવામાં આવી હતી અને એમાં ખાસ કરીને ક્યાંક સીધો જ પડકાર Patidar નેતાઓને કરવામાં આવ્યો હતો. જો કે એ બાદ Patidar નેતાઓએ આ ચેલેન્જને સ્વીકાર કરી હતી અને એ બાદ તે લોકો દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરવામાં આવી હતી કે હવે અમે લોકો પણ ગોંડલ જઈશું. અને આજે એ દિવસ આવ્યો કે જ્યારે વહેલી સવારે Patidar નેતાઓ ગોંડલ પહોંચે એ પહેલા જ ક્યાંક અનેક એવા લોકો એટલે કે ખાસ કરીને ગોંડલની જનતા દ્વારા કાળા વાવટા ફરકાવીને તેની સાથે ganesh jadeja અને જે ગીતાબા જાડેજા જે અત્યારના ત્યાંના ધારાસભ્ય છે એ દરેક લોકોના નામના પોસ્ટરની સાથે Patidar નેતાઓનો વિરોધ કરવામાં આવ્યો હતો. એ બાદ જ્યારે સાડા નવની આસપાસ alpesh kathiriya સહિત જે બીજા Patidar નેતાઓ પહોંચે તે સમયે એ લોકોની ગાડી ઉપર ક્યાંક પથ્થરમારો કરવામાં આવ્યો હતો, લાકડી વડે એ લોકોના ગાડીના કાચ છે તેને પણ તોડી નાખવામાં આવ્યા હતા. પરંતુ સવાલ એક એ જ ઊભો થાય છે કે જે alpesh kathiriya સાડા નવે આવ્યા હતા તે જ alpesh kathiriya લગભગ એકથી બે કલાકની અંદર જ ખોડલધામ જવા માટે રવાના થઈ ગયા હતા. એટલે જે વહેલી સવારથી આ બનાવ સામે આવ્યો કે સૌથી પહેલા તો જે Patidar નેતાઓનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, કાળા વાવટા ફરકાવવામાં આવ્યા હતા, એટલું જ નહીં એ લોકોની સામે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું ને એ બાદ અલ્પેશ કથિરિયાની ગોંડલમાં એન્ટ્રી થાય છે. ફક્ત alpesh kathiriya નહીં પરંતુ એમની સાથે જ જે Jeegeesha Patel છે તેની સાથે ધાર્મિક માલવિયા છે એ દરેક લોકો ગાડીની અંદર ત્યાં વિરોધ કરવા અથવા તો પછી જે ગોંડલની એ લોકોની યાત્રા કરવી હતી એ જ યાત્રા કરવા માટે પહોંચે છે. અને એ જ સમયે ગોંડલની જનતા દ્વારા અને ખાસ કરીને અનેક એવા લોકો દ્વારા એમનો સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, એમની ગાડીઓને ક્યાંક નુકસાન પહોંચાડવામાં આવે છે ને એ બાદ જાણે એવા પણ દ્રશ્યો સર્જાયા હતા કે હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે Patidar વર્સેસ ક્ષત્રિય સમાજ સામે આવી ગયો હોય એવું લાગી રહ્યું છે. એટલે એ બાદ જે alpesh kathiriya છે તે મંદિરે પહોંચ્યા હતા, તેમના દ્વારા દર્શન કરવામાં આવ્યા હતા. પરંતુ એટલું જ નહીં, મંદિરની અંદર પણ તેમનો જ વિરોધ પ્રદર્શન પણ થઈ રહ્યો હતો. ત્યાં પણ અનેક એવી મહિલાઓ છે એ લોકો દ્વારા ગણેશ ગોંડલના સમર્થનમાં આવવામાં આવ્યા હતા અને એમને પણ પાટીદાર નેતાઓના ઉપર ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. અને એ બાદ જેને આવી જ ચેલેન્જ આપી હતી એવા ગણેશ ગોંડલ પોતે મેદાને આવે છે અને ખાસ કરીને તેમના દ્વારા પણ આવી રીતે કાળા કપડાં પહેરીને એ પણ જમીન ઉપર બેસીને આ વાતનો વિરોધ કરે છે. અને તેમના દ્વારા પાટીદાર નેતા એટલે ખાસ કરીને Jeegeesha Patel અને alpesh kathiriya હાય હાયના નારા લગાવવામાં આવે છે. એટલે જ્યારથી ગણેશ ગોંડલ મેદાને આવે છે ને ત્યારથી તેમના દ્વારા એવું કહેવામાં આવે છે કે હવે કોઈ પણ વ્યક્તિએ કાયદો વ્યવસ્થા પોતાના હાથમાં લેવી નહીં, કારણ કે એની પહેલા જે પથ્થરમારો હોય છે, ગાડી ઉપર જે કાચ તોડવામાં આવે છે, સમગ્ર ઘટના બની ગઈ હોય છે. એટલે એ બાદ ગણેશ ગોંડલ દ્વારા કહેવામાં આવે છે કે હવે કોઈ પણ વ્યક્તિએ કાયદો અને વ્યવસ્થા છે તે પોતાના હાથમાં લેવી નહીં, આપણે વિરોધ પ્રદર્શન કરવાનું છે, પરંતુ આપણે શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કરવાનું છે. અને એ બાદ jayrajsinh jadeja છે તેમના દ્વારા પણ એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી ને એની અંદર જ પાટીદાર નેતા ઉપર આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા. સૌથી પહેલા તો જે બબાલ થઈ હતી ને જે સમયે તેમની ગાડી ઉપર જે લાકડીઓ વડે જે કાચ તોડવામાં આવ્યા હતા એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
એ ભાઈ, આમ લે ને યાર, આમ હું આવીને ઊભો રહી જાત યાર.
એટલું જ નહીં, આ વિષયને લઈને જે Patidar નેતાઓ ત્યાં પહોંચ્યા હતા, ખાસ કરીને alpesh kathiriya છે, Jeegeesha Patel છે, એ લોકો શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
તો ખાસ વિરોધ પણ થયો છે તમારો.
આ લોકશાહીમાં વિરોધ થવો જોઈએ, પણ જે રીતે હિંસકગીરી થઈ રહી છે, રેલીને રોકવાનું, લોકોને માર મારવાનું, ગાડીઓ પર હુમલો કરવાનો, તો જે ખરેખર ગોંડલ મિર્જાપુર હતું એ આજ સાબિત થઈ રહ્યું છે.
ખાસ તમારી ગાડી ઉપર બેફામ રીતે જે છે ઢીકાપાટા મારવામાં આવ્યા તમને?
ના ના, મારે મારે કેમ કે એની અહીંયા કામ જ એ કરે છે, અહીંયા કામ જ ગુંડાગર્દીનું કરે છે, તો એના ભાડૂતી માણસો શું કરશે? આ જ ધંધો કરશે.
ખાસ અલ્પેશભાઈ, ખાસ કરીને દૂધ,
એક બાજુ અલ્પેશભાઈ, ગણેશભાઈ એમ કીધું કે માનું દૂધ પીધું હોય તો ગોંડલ આવી, આજ ગોંડલ આવ્યા છો, શું કહેશો?
માનવ દૂધની સાબિતી આપી અને જ્યારે પણ દૂધ ઉપર સવાલ ઉઠશે, સ્વાભિમાનની ઉપર આંગળી ઉઠશે, ત્યારે ચોક્કસ આવે.
અલ્પેશભાઈ ખાસ કરીને પાટીદારોને મુખ્યમંત્રી છે, પાટીદારોના ધારાસભ્ય છે અને રાજકોટમાં તો પાટીદારોના ઓલા સાંસદ સભ્ય છે, આમ છતાં પાટીદારો કેમ ખતરામાં?
પાટીદારની વાત નથી ભાઈ, આ ગોંડલની અઢારે પ્રજાના આલમની વાત છે, માત્ર કોઈ એક સમાજની વાત નથી. આપ મીડિયા પણ જાણો છો કે ગોંડલમાં કઈ રીતે ચાલે છે, લોકો કઈ રીતે પીડા ભોગવે છે, એ લોકોને મળીને પીડાને સમજીશું.
તમે તમને લાગે છે ગોંડલમાં સરકાર છે તે એક નિષ્ફળ રહી છે, અહીંયા કાયદો વ્યવસ્થા નિષ્ફળ રહી એવું લાગે છે સરકાર?
કાયદા વ્યવસ્થામાં જોડાયેલા વ્યક્તિઓના સાથ સહકારથી જે ચાલતું હશે અમારા ધ્યાન ઉપર આવશે, તે સરકારનું ધ્યાન દોરશું. Thank you.
અલ્પેશભાઈ, ચુસ્ત પોલીસ બંધ પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ અત્યારે ગાડી ઉપર પથ્થર મારો થયો, શું કહેશો બાબતે?
હા, તો એ જ તો એ જ તો પરિસ્થિતિ બતાવે છે ને, એટલી પોલીસ હોવા છતાં પણ જે કામ થઈ રહ્યું છે એ ગોંડલ શું છે એ દેખાઈ રહ્યું છે.
નહીં, જેણે હુમલો કર્યો છે પોલીસ એની અટકાયત કરશે કે નહીં?
એ તો હવે પોલીસને ખબર, પોલીસ કરશે કે નહીં કરે. Okay, thank you.
Okay બેન, બેન આજ તમે ગોંડલમાં પધાર્યા, શું કહેશો?
ગોંડલમાં સૌ કોઈ લોકો આવી શકે છે. અમે કાલે પણ જાહેરાત કરી એ પ્રમાણે અમે પ્રવાસી તરીકે આવ્યા છીએ અને ગોંડલ કોઈની જાગીર નથી, અહીંયા બધા આવી શકે. શું કામ વિરોધ કરવો જોઈએ? કાંઈક તો આ લોકોને ડર છે. અમે તો હજી વિનુભાઈ સિંગાડાની પ્રતિમા મૂકવાની વાત કરી ત્યાં આ લોકો આટલા હલી ગયા, તો જ્યારે મૂકશું ત્યારે શું થશે?
બેન, પાટીદાર નારાજ, પાટીદાર પરેશાન ગોંડલમાં વાત છે. પાટીદારના સમાજના મોભીઓ કેમ નથી આવતા મેદાનમાં, સૌથી મોટો સવાલ છે.
એ તમારા માધ્યમથી હું મોભીઓને કહેવા માંગુ છું, આજે સમાજને તમારી જરૂર છે, તમારે અહીંયા હોવું જોઈએ.
પણ આટલા ત્રીસ કિલોમીટર છે છતાં પણ આટલા આવે ને એ શું લાગે છે?
હા, પણ હું તમારા માધ્યમથી કહું છું એને, જ્યારે સમાજને જરૂર હોય ત્યારે મોભીઓ ઊભું જોઈએ અને તો જ એ સાચા અર્થમાં મોભીઓ કહેવાય.
જીગીશાબેન, જીગીશાબેન, ગુજરાતના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના સાંસદ સભ્ય, કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, તેમ છતાં પાટીદારો ભયમાં છે? તેમ છતાં પાટીદારો ભયમાં છે?
અહીંના કેમ પાટીદારો કોઈ નથી બોલતા?
એમ નહીં, તેમ છતાં પાટીદારો ભયમાં છે?
અહીંના પાટીદારો કેમ કોઈ સામે નથી આવતા?
રાજ્યના રાજ્યના મુખ્યમંત્રી પાટીદાર છે, આ વિસ્તારના કેન્દ્રીય મંત્રી પાટીદાર છે, ભાજપ અને કોંગ્રેસના બેયના જિલ્લા પ્રમુખ પાટીદાર છે, તેમ છતાં ગોંડલમાં ભયમાં છે.
આજે આજે એટલા માટે જ હું આવી છું કે આટલા બધા લોકો પાટીદારના છે છતાં પણ ગોંડલની પ્રજા, ગોંડલની અંદર પાટીદારો આટલા ભયથી જીવી રહ્યા છે અને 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 કેટલા બધા પાટીદાર આગેવાનોના ખૂન થઈ ગયા છે, મર્ડર થઈ ગયા છે, એના આરોપી આજે પણ રીઢા ગુનેગારની જેમ બહાર નિર્દોષ ફરી રહ્યા છે.
એ કઈ રીતે તમે કઈ આધાર?
તો આજે એના માટે થઈને તમે અવાજ ઉઠાવ્યો છે.
બેન, આટલા સમય આટલા સમય ક્યાં હતા?
બેન, ત્રીસ વર્ષ પછી આ સમાજ કઈ રીતના ભયમાં છે?
વિનુભાઈ સિંગાડાના મર્ડરને તો વર્ષો થઈ ગયા.
વર્ષો થઈ ગયા બેન,
આટલા
વિનુભાઈ સિંગાડા વિનુભાઈ સિંગાડાનું જયારે હત્યા થઈ હતી ત્યારે અમે લોકો નાના હતા, જ્યારે
ત્રીસ વર્ષ પછી આ
આ રહ્યું પણ.
અમને સમજ પડી ત્યારે અમે અમે અવાજ ઉઠાવ્યો અને હવે અમે સક્ષમ છીએ. અને છેલ્લા ઘણા સમયથી ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટતી, છેલ્લા ઘણા સમયથી ગોંડલની અંદર જે ઘટનાઓ ઘટતી આવે છે એ ક્યાંક ને ક્યાંક ફરી પાછું પુનરાવર્તન, સત્તાને સત્તાને ખેંચવા માટેનું પુનરાવર્તન હોય એવું અમને લાગી રહ્યું છે, એટલે અમે અવાજ ઉઠાવ્યો.
બેન તમે નહીં, પણ સત્તા તો છે જ અહીંયા બેન, સત્તા તો છે જ, સત્તાનું
પણ સત્તા છે, પણ છતાંય માઇકમાંથી જાહેર મંચ ઉપરથી બોલવામાં આવે છે કે ત્રીસ વર્ષ સુધી અહીંયા તો અમારે આને જ ટિકિટ
નહીં, પણ એવું એવો
તો
મળશે, તો એવું સર્વે કરવા એવું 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 શું કામ?
પણ આક્ષેપ છે કે સમયે જવાબ કેમ નથી આપતા?
તો ભારતીય જનતા પાર્ટીને પણ હું સવાલ કરું છું કે તમારે આવા હત્યારાઓની શું જરૂર છે, આવા આરોપીઓની શું જરૂર છે?
બેન બેન લોકો કહી રહ્યા છે, ગોંડલના જે જે લોકો વિરોધ કરી રહ્યા છે તે કહી રહ્યા છે કે પરસ્પર વૈમનસ્ય ઊભી થાય ઊભું થાય તે પ્રકારનો માહોલ ગોંડલમાં સર્જાયો છે, ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે.
ભાઈ મનુષ્ય શું કામ ઊભું થાય? શું કામ ઊભું થાય ભાઈ મનુષ્ય?
નહીં, સામ સામે નિવેદનોથી વિરોધ કરવાના પણ પાટીદારો છે.
શું કામ? પણ એ પણ એ તો મેનેજ તમે તમે જાતિ જાતિવાદનો કઈ વાત જ નથી આવતી, કારણ કે જ્યારે ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓને જ્યારે જરૂર હતી ત્યારે અમારા સમાજના પરસોત્તમ રૂપાલાએ જ્યારે નિવેદન આપ્યું હતું, અપમાનજનક ટિપ્પણી કરી હતી, ત્યારે હું પાટીદાર
જાતિવાદી કીડા પણ કહ્યા, જાતિવાદી કીડા કહે છે.
બેન તમે તમે
મહિલાઓની સાથે હતી, હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણીને સમર્થન નથી કરતી.
બેન કેટલા તમે કેટલા નેતાઓને મળ્યા છે? મેં તમને કહ્યું એમ કે અહીંયા આખી આખી બોડીમાં પટેલ, અહીંયા આખી બોડીમાં પાટીદારો છે.
આ એક જાહેર લડાઈ છે, આ એક આ એક જાહેર આ એક જાહેર કાર્યક્રમ છે, આના માટે નેતાઓને મળવાનું ના હોય.
નહીં પણ બેન, નેતાઓ જો ભયમાં હોય તો સરકાર જ કરવાની છે ને બેન.
એમને પાટીદાર સમાજ નારાજ.
તમે કહો તો નથી કરી શકવાના, તમે કહો તો નથી કરી શકવાના.
પણ સરકાર સરકાર સુધી વાત પહોંચાડવા માટે જ અમે અવાજ ઉઠાવીએ છીએ. આજની સરકાર આજની સરકાર ક્યારેય તમે આવેદનપત્ર આપીને કઈ કામ કરાવી શક્યા છો? નથી કરાવી શક્યા. સરકારને હંમેશા ને હંમેશા અવાજ અવાજ ઉઠાવીને જ જગાડવી પડે છે.
તેવું તો તમે એવું કહેશો કે સરકાર છે એ ઈચ્છે છે કે ગોંડલમાં ગુંડારાજ રહે?
ગોંડલના પાટીદારો સક્ષમ નથી.
ગોંડલમાં પાટીદારો ભયભીત છે.
નહીં પણ તો સરકાર ઈચ્છે છે એવું કે ભયભીત રહે?
સરકાર ન ન ઈચ્છવી જોઈએ. હું તો કહું છું સરકાર ના ઈચ્છવી જોઈએ.
નહીં પણ તો ઈચ્છી રહ્યા છે તો તમે રજૂઆત તો કરવી પડે ને બેન.
રજૂઆત કરીએ છીએ તમારા માધ્યમથી, સૌથી મોટામાં મોટું માધ્યમ સરકારને રજૂઆત કરવાનું છે મીડિયા.
મળીએ આપણે, બહુ જલ્દી મળીએ, મળીએ આપણે.
નમસ્કાર.
છે એટલા માટે થઈને સુરત છેકથી અહીંયા સુરત સુધી, ગોંડલ સુધી અમારે લાંબુ થવું પડ્યું છે. એટલે એ વિશે તો વધારે વાત કરવી મને યોગ્ય લાગતી નથી, પરંતુ જ્યારે આ લોકો સંસ્કાર અને દૂધની વાત કરતા હોય ત્યારે એમણે પોતાના સંસ્કાર એ છડે ચોક જાહેર કર્યા છે, એ આપ બધાની સમક્ષ છે.
હવે તમારો જે રીતના પડકાર છે, કારણ કે બંને પક્ષ એક જ છો, આપ પણ ભાજપમાં છો, તેઓ પણ ભાજપ.
ભારતીય જનતા પાર્ટીની વાત જ નથી, રાજનૈતિક કોઈ વાત જ નથી. આ તો અહીંયા જે અઢારે વર્ણના સમાજને દબાવીને જે પ્રકારની રાજનીતિ કરવામાં આવે છે એની સામે અમારો અવાજ છે. એટલે આમાં કોઈ પોલિટિક્સ કે બીજી કોઈ વાત નથી.
હવે હવે આપનું પગલું શું રહેશે જે રીતના અત્યારનો વિરોધ ને જે હુમલો તેને લઈને?
આગામી દિવસોમાં પણ અમે અવારનવાર ગોંડલ આવતા રહીશું અને અમારો અવાજ છે એના થકી જનતાને અમે જગાડતા રહીશું.
હવે ગણેશ ગોંડલ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ને એ જ સમયે તેમના દ્વારા આજે ખાસ કરીને પાટીદાર નેતાઓને લઈને શું કહેવામાં આવ્યું હતું, હવે તે પણ સાંભળીએ.
જે રીતના ગોંડલની અંદર જિગીશાબેન આવ્યા છે ને ત્યારે ગોંડલની જનતા જિગીશાબેનનો વિરોધ કરી રહી છે. ગણેશભાઈ પણ આ લોકોની સાથે અત્યારે જોડાયા છે. જે રીતના અત્યારે અહીંયા વિરોધ ચાલી રહ્યો છે, ગણેશભાઈ, જે રીતના જિગીશાબેન અહીંયા આવ્યા તેમનો વિરોધ છે તે ચાલી રહ્યો છે.
સો ટકા મેં જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને પડકારને ચેલેન્જ મારા વતી કે મારા પરિવાર વતી નહીં, પણ ગોંડલની જનતા વતી ફેંક્યો હતો. અને આજ મારા કે મારા પરિવાર વતી નહીં, ગોંડલની જનતાએ એને જન આક્રોશ દેખાડ્યો છે. ગોંડલની જનતાના અઢારે વર્ણના લોકો પૂરી તાકાતથી રોડ ઉપર નીકળી ગયા છે. ગોંડલના હજારો હજારોની સંખ્યામાં માતાઓ, બહેનો, માવડિયું, અમારી બેન દીકરીઓ અને અઢારે વર્ષના વડીલો, માતાઓ, યુવાન ભાઈઓ અને બુઝુર્ગો આજ રોડ ઉપર મારા પરિવાર વતી ને ગોંડલની જનતા વતી જવાબ દેવા માટે મજબૂતાઈથી ઉતર્યા છે.
ગણેશભાઈ, ગણેશભાઈ જે રીતના આક્ષેપો કરી રહ્યા છે, આક્ષેપો આ જે થઈ રહ્યા છે એ આક્ષેપો વિશે તમે શું વિચારો?
એને કદાચ હજી જે પણ કોઈ આક્ષેપો કરવા પડે તો એ કરે, એમાં અમારે કોઈ પણ, મારે કે મારા પરિવારે કે ગોંડલની જનતાએ ટીકા ટિપ્પણી કરવાની કોઈ પણ જરૂરિયાત નથી. મીડિયાના મિત્રો સવારથી અહીંયા હાજર હતા. કઈ રીતે ગોંડલની અંદર જન આક્રોશ છે, કઈ રીતે મજબૂતાઈથી પૂરી તાકાતથી સ્વયંભૂ રીતે ગોંડલના જનતા, ગોંડલના યુવાનો, અઢારે વર્ણના લોકો જે રીતે ખુલ્લા દિલ મૂકી અને મેદાનની અંદર નીકળી ગયા છે, હું એવું માનું છું મારા પરિવાર વતીને ગોંડલ વતી ગોંડલના અઢારે વર્ણના લોકોએ પૂરી તાકાતથી આવા જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને મજબૂતાઈથી જવાબ આપ્યો.
રૂટ બદલવો પડ્યો છે.
રૂટ બદલવો પડ્યો છે ચોક્કસપણે. ગોંડલની જનતાનો જન આક્રોશ જોઈને રૂટ બદલવો પડ્યો છે. ગોંડલની જનતાએ, ગોંડલના વડીલોએ, યુવાનોએ, અઢારે વર્ણના લોકોએ ક્યાંય એને ગોંડલમાં ઊભું રહેવા માટેની જગ્યા નથી આપી, એટલા માટે રૂટ બદલવો પડ્યો છે એવું હું સ્પષ્ટપણે માનું છું.
ગણેશભાઈ, એમની ગાડીઓ પર હુમલો પણ થયો છે, આ અંગે તમે શું કહેવા માંગો?
સંપૂર્ણ ખોટી બાબત છે. એની ભેગા લોકો આવેલા હતા, એને તે ડ્રામા ઊભો કરી અને પોતાની પોતાની ગાડી ઉપર એમના જ માણસો દ્વારા હુમલો કરવામાં આવેલો છે અને આ હુમલો કરાવી અને એવું દર્શાવવામાં આવે છે કે ગોંડલની જનતા, ગોંડલના લોકોએ અને ગોંડલના આગેવાનોએ અમારી ઉપર હુમલો કર્યો છે, આવું સાબિત કરવા માંગે છે. પણ મીડિયાના મિત્રો સવારથી ખડા પગે ગોંડલની અંદર છે. ગોંડલની અંદર શિસ્તબદ્ધ રીતે અને ડિસિપ્લિનની રીતે માતાઓ, બહેનો, વડીલો, યુવાન ભાઈઓથી માંડીને પૂરી તાકાતથી શિસ્તબદ્ધ રીતે વિરોધ પ્રદર્શન કરવા મેદાનમાં ઉતર્યા છે.
ગણેશભાઈ, એવી પણ કહેવામાં આવે છે કે ભાડુઆતી લોકોને લાવવામાં આવ્યા છે, ચેલેન્જ એક્સેપ્ટ ન થઈ.
હજી પણ ગોંડલની જનતાને એ ભાડુઆત લોકો ગણતી ગણતા હોય, ગોંડલની જનતાને બહારથી લઈ આવેલા જનતાઓ લોકો ગણતા હોય તો આ એની વરવી હલકી માનસિકતાનું પ્રદર્શન કરે છે. અહીંયા તમે સ્વયંભૂ લોકો સુધી પહોંચો, યુવાનો સુધી જાઓ, વડીલો સુધી જાઓ, એને પૂછો તમારું નામ શું, તમારું ગામ કયું અને તમે શેના માટે જયરાજસિંહના પરિવારને, ગીતાબાના પરિવારને સમર્થન કરવા માટે રોડ ઉપર ઉતરેલા છો. આવું હું કે મારો પરિવાર નહીં, પણ તમે મેદાનમાં જઈને એક એક લોકો સુધી પહોંચી અને તમે આ વાત ગુજરાતની જનતા સુધી પહોંચાડો. ગોંડલની જનતાનો જન આક્રોશ, ગોંડલની જનતાનો મિજાજ સમગ્ર ગુજરાતની જનતા સુધી પહોંચાડો.
ગણેશભાઈ, આવો તંગદિલીનો માહોલ,
ગણેશભાઈ, એમનો જે આક્ષેપ છે પૈસાથી બોલાવેલા માણસો, આ આક્ષેપનો જવાબ તમે શું આપી રહ્યા છો?
બિલકુલ આનો જવાબ મારે દેવાનો જ ન હોય. આનો જવાબ ગોંડલની જનતાએ દઈ દીધેલો છે. આ વિશે મારે કે મારા પરિવારે કોઈ ટિપ્પણી ન કરવાની હોય. આટલા બધા જન આક્રોશને, આટલા બધા અઢારે વર્ષના ગોંડલના લોકોને બદનામ કરવા માટે ભાડુતી ગણતા હોય તો આની હલકી અને વરવી માનસિકતા છે.
ગણેશભાઈ, જે તંગદિલીનો માહોલ ન સર્જાય એના માટે શું અપીલ કરશો ગોંડલના સ્થાનિકોને?
અમારા ગોંડલના તમામ લોકોએ ક્યાંય પણ ડિસિપ્લિન કે શિસ્ત તોડ્યું નથી. પૂરેપૂરી રીતે પોલીસ તંત્રને સાથ સહકાર આપ્યો છે. પૂરી પૂરી રીતે વિરોધ વિરોધીઓને પણ એક શિસ્તબદ્ધ રીતે ને એક ડિસિપ્લિનની ભાષામાં વિરોધનું પ્રદર્શન કરેલું.
ગોંડલવાસીઓને શું સંદેશ આપશો આજની ઘટના?
ગોંડલવાસીઓને આજથી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, ગોંડલવાસીઓને આઈ લવ you Gondal.
એટલે જે સમગ્ર આજે ગોંડલથી વહેલી સવારની ઘટના સામે આવી હતી ને ખાસ કરીને એવું પણ કહેવામાં આવે છે કે ગોંડલ એ વિવાદોનું ઘર રહેલું છે અને છેલ્લા ઘણા સમયથી આ જ ગોંડલની અંદર જે વિવાદો છે તે એક બાદ એક સામે આવી રહ્યા છે અને હવે ફરી એક વખત ક્યાંક પાટીદાર અને ક્ષત્રિય સમાજનો જે આ મામલો છે તે મેદાને આવી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે જે પ્રમાણે પોલીસ હોવા છતાં પણ ત્યાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો, લાકડી વડે કાચ તોડવામાં આવ્યા હતા અને ફક્ત એવું નથી કે એક ગાડીને અનેક એવી ગાડીઓ છે એ લોકોના કાચ તોડી પાડવામાં આવ્યા હતા અને ખાસ કરીને જે પાટીદારના જેટલા પણ લોકો હતા એ લોકો ત્યાં ગાડી લઈને પહોંચ્યા હતા, એ લોકોના પણ ઘણા બધા નિવેદનો સામે આવ્યા હતા અને તે લોકો દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે અમારી ગાડી પર હુમલો કરવામાં આવ્યો હતો. ઘણા બધા તો આપણે પોલીસ સાથેના ઝપાઝપીના જે દ્રશ્યો છે એ પણ જોયા છે, પરંતુ સવાલ એક એ જ થતો હતો કે ગોંડલની પોલીસ ત્યાં ઉપસ્થિત હતી તેમ છતાં પણ આ જ રીતે કાયદો અને વ્યવસ્થા છે તે દિવસે ને દિવસે વધારે કથળતી રહી હતી ને ખાસ કરીને આજના દિવસે કદાચ કાયદો અને વ્યવસ્થા ન જળવાઈ હોય એવા પણ ક્યાંક દ્રશ્યો નજરે પડ્યા હતા. અને અંતે jayrajsinh jadeja છે જે ત્યાંના પૂર્વ ધારાસભ્ય છે, એમનું પણ ક્યાંક નિવેદન સામે આવ્યું હતું. હવે તેમના દ્વારા પાટીદાર નેતા ઉપર પ્રહાર કરતા શું કહેવામાં આવ્યું હતું એ પણ સાંભળીએ.
ગોંડલની અંદર મારા ખ્યાલથી હું જે રીતે ત્રીસ વર્ષથી મારા જાહેર જીવનમાં પડેલો છું, મારા જાહેર જીવનની અંદર ગોંડલમાં ક્યારે મેં અશાંતિ જોઈ નથી. હાલની જો વર્તમાન સમયની વાત કરવામાં આવે તો ગોંડલની અંદર જે શાંતિ છે, જે શાંતિનો માહોલ છે, અઢારે આલમનો એક અવાજ છે, એ રીતે ગોંડલમાં મને ગુંડાગીરી જેવું કંઈ દેખાતું નથી. પણ મીડિયાના માધ્યમથી જે રીતે ગોંડલ ગામને બદનામ કરવામાં આવ્યું, ગોંડલ છે એ મિર્ઝાપુર છે, ગોંડલની અંદર ગુંડાગીરી છે, ગોંડલની અંદર પાટીદારોની જમીન પડાવી લેવામાં આવે છે. એક પણ પાટીદારની જમીન જો મેં કે મારા પરિવારે પડાવી લીધી હોય, મેં કે મારા પરિવારે, તો આ તમારી સામે બેસીને ઊભો થાવ ત્યારે મારું જાહેર જીવન છોડી દેવાની મારી તૈયારી છે. જેવી રીતે ખોટા આક્ષેપ કર્યા એનાથી જનતાની અંદર આક્રોશ વધ્યો છે. ખોટી જ વાત, ગોંડલને બદનામ કરવાની વાત, ગોંડલ મિર્જાપુર છે, ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી, આ હદ સુધીના નિવેદન મીડિયાના માધ્યમથી આ બધા મિત્રોને પેલા બેને જીગીસાબેને આપેલા છે કે ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી. આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું. આ રેલી દરમિયાન મને જાણવા મળ્યું કે ગોંડલમાં કોઈ દિનેશભાઈ પાથર છે, એને અમારા બેનર જે લાગેલા હતા એ બેનરને તોડવાની કોશિશ કરી, અમુક બેનરો એને તોડ્યા, આનાથી જનાક્રોશ વધ્યો અને ગોંડલની સ્વયં બહાર નીકળીને.
બહારથી આવેલા હતા, એને જાકારો આપવા માટે તમામ જનતા, તમામ સમાજ, ખાસ કરીને લેવા પટેલ સમાજ મોખરે રહ્યો છે કે અમારા ગામની અંદર શાંતિ છે, અમારી શાંતિ હણવા માટે કોઈ પ્રયત્ન કરે નહીં. અને આ તમને ગોંડલની જનતાનો જવાબ છે અને ગોંડલની જનતાનો આ આક્રોશ છે.
બાપુ, જો ગોંડલમાં અશાંતિની વાત હોય તો તેણે લેવા પટેલ સમાજના આગેવાનો પાસે, પરંતુ પોતે જ મેદાનમાં ઉતરી જાય, પાછળ શું લાગે છે?
ગોંડલની અંદર જો પાટીદાર સમાજની વાત કરે તો ગોંડલનો પાટીદાર સમાજ કોણ છે એની વ્યાખ્યા પહેલા આ બહારથી આવેલા લોકોને સમજવી પડશે. ગોંડલની અંદર જાહેર જીવનની અંદર પચાસ પચાસ વર્ષથી લોકોની વચ્ચે રહીને જેને આગેવાની સ્થાપિત કરી છે, આવા બધા જ લોકો મારી સાથે છે અને હાલ મારી સાથે મારા જાહેર જીવનમાં પોતે ખર્ચી નાખેલું છે. આ બધા ગોંડલની મૂડી છે, ગોંડલના કહેવાતા આગેવાનો છે. દાખલા તરીકે પરસોત્તમભાઈ વઘાસિયા, જેને પૂરી જિંદગી લોકસેવામાં અને જાહેર જીવનમાં પાસ કરી છે. એવી રીતે મગનભાઈ ગોણિયા, જે મારા પિતાશ્રીની ઉંમરના છે, એ બધા આ ગોંડલના કરતા હરતા ગોંડલ પાટીદાર સમાજના કહેવાતા આગેવાનો છે. આ બહારથી બની બેઠેલા કોઈ આગેવાનો ગોંડલ પાટીદાર સમાજના આગેવાનો નથી. ગણેશભાઈનું નામ એક ચેનલોમાં એ રીતે હાયલું છે કે ગણેશભાઈ એટલે ગુંડાગીરી, ગણેશભાઈ એટલે ગોંડલ. ભાઈ, ગણેશભાઈ ગોંડલ નામ સ્થાપિત મેં નથી કર્યું, એ ગોંડલની જનતા એને વાલથી ગણેશ ગોંડલ કહે છે અને ગોંડલ ગણેશ છે એ પોતાનો દીકરો ગોંડલની જનતા માને છે. આમાં મારે કઈ કહેવાનું રહેતું નથી.
હજુ પણ જે મીડિયામાં જે alpesh kathiriya લઈને તમામ લોકો જે નિવેદન કરી રહ્યા છે, આગામી દિવસોમાં એને શું જવાબ આપશો?
એનો જવાબ હું એમ માનું છું મિત્ર કે જે રીતે ગોંડલની જનતાએ જવાબ આપી દીધો છે, આનાથી મોટો મારો અવાજ નથી. ગોંડલની જનતાનો અવાજ છે મારા માટે સર્વોપરી છે. કોઈ ચૂંટણી કોઈ ચૂંટણી નથી. એ પેલા એ લોકો અહીંનું પડ બાંધવા માટે આવ્યા છે. ક્યાંય પાટીદાર સમાજ મોટી સંખ્યામાં છે, પાટીદારોને ઉશ્કેરવાથી અમને ફાયદો થશે, અમારું રાજકારણ અહીંથી બનશે. પણ આ પાટીદાર આંદોલન વખતે જે નાપાસ થયેલા છે, પાસ તરીકે નાપાસ જે થયેલા છે, એ લોકો ગોંડલનું વાતાવરણ બગાડી રહ્યા છે.
એટલે જે પ્રમાણે એક બાદ એક ગણેશ ગોંડલનું નિવેદન સામે આવ્યું, એ બાદ જે પાટીદાર નેતાઓ છે એ લોકોના ક્યાંક નિવેદન સામે આવ્યા હતા. jayrajsinh jadeja ખુદ પોતે મેદાને આવ્યા હતા અને ખાસ કરીને હવે દરેક વાતનો અંત એ જ છે. અને જે પ્રમાણે અત્યારે હાલ આજે વાત સામે આવીને ઊભી રહી ગઈ છે કે પાટીદાર એક તરફ આવી ગયા છે ને એ બાદ જે ક્ષત્રિય સમાજ છે એક તરફ આવી ગયો છે, એવું પણ ક્યાંક કહેવામાં આવતું હતું કે alpesh kathiriya છે તે ત્યાં દર્શન કરવા પહોંચ્યા હતા અને એ બાદ તેમને પોતાની યાત્રા છે એને સમેટીને સીધા જ તે ખોડલધામ જવા પહોંચી ગયા હતા. એટલે કે ક્યાંક તેમના દ્વારા રૂટ બદલી દેવામાં આવ્યો હોય એવું પણ લાગી રહ્યું હતું. પરંતુ અનેક સવાલોની વચ્ચે જે આજે ગોંડલમાં બન્યું છે એને લઈને પણ બીજા ઘણા બધા સવાલ ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને કાયદો અને વ્યવસ્થા નથી જળવાઈ, તે પણ એક અગત્યની વાત સામે આવી રહી છે. અને જો બીજી વાત વિશેની વાત કરવામાં આવે તો ખાસ કરીને ગણેશ ગોંડલ પોતે મેદાને ઉતર્યા હતા અને તેમને કાળા કપડાં પહેરીને તેમના દ્વારા પણ આ પાટીદાર નેતાઓનો વિરોધ કરવામાં આવ્યો હતો અને અંતે jayrajsinh jadeja છે તેમના દ્વારા પણ ક્યાંક આ પાટીદાર નેતાઓને સીધો જ એક પડકાર આપવામાં આવ્યો, એટલે કે તેમના વિરુદ્ધ પણ કોઈકને કોઈક આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. એટલે ખાસ કરીને હવે આજે સમગ્ર વિવાદ છે એમાં આગળ શું થશે એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.